પક હા,
ગોબરાજી, તું હાડી ઘેર આયા ને કંકોડા શાક ખરાબ હતું તો તે વેણવા આવ્યો.
હાડી તો આવી ભલા મોડા એને નહીં કીધું હોય કે તમે અમને ખવડાવો કે આર્યું કંકોડાનું શાક. તમે એવું બધું ના હોય પછી
એવું નહીં, આ તો ચોમાસું હતું, કંકોડા ખવડાવીએ શાક એમ
તો આગલા દાડે દૂષિત ના મેળ દેવા વેણવા.
કીધું તું, પણ એને જોર આવે. અમે તો જવું જ નહીં હેતરમાં તો હવે આ વરસાદમાં.
ઓહો, પણ હું કહું એ બધી કંકોડા બંકોડાનું ના રખવાનું હોય ને, તે આપણા વગડે વેણવા ફરીએ ભલા મોડા.
હા,
કોઈ જનાવર બનાવે કોટા બોટા આપણા વગરવાના ભલા મોડા વાત કરો.
તો વાત સાચી છે, પણ આ તો કોક આયા તો એક ઓટો માર લે હેતર મળી જાય તો લઈ જઈએ એમ.
હા તે કશો વાંધો ના, વાડા આવી જાય, ફરવાનું ચાલુ કરો. હવે રોડ ઉપર તો નહીં આવી કંકોડા કોઈ.
હા, નહીં આવી પણ મને ગોતી આલજો પા કંકોડ થોડો.
ઓવો પાવ તમારે તો મેન દુઃખ તો એનું છે.
તો એટલે જ કહું ને, એટલે જ તમે અંગાત લઈને આવ્યો પાહો.
હા તે હેડો આ બાજુ ફરો હવે.
હા
ઓય રોડ પર રોજો હો પાછા કશું હોય ના.
હા હા, વાત સાચી છે. ના હું પગ પગ લફી જતો અત્યારે ચોમાસા ભાગી જતો ઉપાધિ પાહી.
અને આ ભગત
આ કારે લહી જો કંકોડા વેલો તો દેખાતો જ નહીં.
તમે સારું ઓળખી ગયા હો.
ઓ ભાઈ તાન
મને તો બધું એક જેવા વેલા લાગી.
લો આગળ હાડો હોય તો લાગતું નહીં કોઈ હોય.
હા હા, હાથ ના પાસે છતે મેં પેલું કરી દેતા હોય, નકર કોઈ હસી તો હસી પા અહીં હાડી ચોય ખાધા રહી.
વાત સાચી હોય તો નહીં. આ તો પેલી ફૂલવાડી જ છે જો.
વાહ, ફૂલ છે હજુ બરાબર નહીં બેઠા. એમાં આ તો કારેલા હી, પછી એ તો કારેલા સિઝનમાં કારેલા ખાવાના જે નહીં બેઠા બરાબર.
આ કારેલા જ નહીં ભાવતો કંકોડા જેવો.
હા કડવા લાગી. હેડો પેલી બાજુ.
ઓહો રઘુજી, કેવું છે, મજામાં?
આવો બસ મજા. તમારી કણ જ આવતું હતું યાર, કોમ પડ્યું હતું,
ચમ અમાર તો બોલો બોલો બોલો, હું કોમ હતું?
બહુ અર્જન્ટ કોમ હતું એટલે તમારી કણ આવવું પડ્યું મારે.
હા હા, પણ કોમનું નામ તો હોય કે ના હોય?
એટલે ઘણી જગ્યાએ ગયો પણ કોમ ના થયું એટલે તમારી કણ આવવું પડ્યું મારે.
હા હા, પણ ચમ આવું પડી એ તો કો ખબર પડે.
સો પચાસ રૂપિયા હોય તો આપો ને
એ ભલા મોણા, આ પીવા માગે પૈસા માગે તને શરમ બરમ આવક નહીં આવતી?
યાર. પચાસ રૂપિયા હતા તે ઓછું પડ્યું, મજા ના આવી.
એ નહીં તે કોઈ કોમ ધંધો કરો તો પૈસા આવી એમ.
આ તો આમ ચોમામ હું કોમ ધંધો હોય તો કરીએ,
અરે ચમ ચોમામ તો ઘણા કોમ ધંધા એ ચમ કરવા હોય એના માટે તો બધું છે.
પણ હું હવે તો વાર હોરવાનું તો હોય તો જઈએ, પણ હવે ચોમાહાન તો વાર બાર હોરવાનું.
એ નહીં, આ સીઝન હાની ચાલે કેજો.
ચોમાહાની
હા તો ચોમામ શું આવે?
ચોમાહા
એટલે કંકોડા આપડે તો ખબર હે મહિનાથી આપડે વરસાદ ચાલુ કે નહીં ચાલુ. અત્યારે તો કંકોડા કેવા વરસે, એટલે લોકો બબે ત્રણ કિલો વેણી હી. હે બસો રૂપિયા કિલો કંકોડા હી તો બે કિલો વેણા તો ચારસો રૂપિયા થઈ.
કંકુરે ચીએ વેણા યાર,
પેલી મજૂરી કરતા તો અમે અત્યારે પૈસા હારા મળી. બોલો,
પણ યાર ચારસો રૂપિયા કમાવા જો ચોક હાફ કર્યા તો યાર હજાર રૂપિયા ના પડીએ
આખું ગોમ વેણા કશું એ તો સાચવી સાચવી વેણવા પડી કંકોડા તાણી.
એવું.
અને એમને પૈસા કોઈ ના લા, તમે પછી શરમનો દુરુપયોગ કરો, મહેનત કરીને લો ને તો સારું એમ.
આ તો આલ્યા હોત તો સારું રહત એમ.
ના ના, પણ એમને પૈસા ના મળે તો મહેનત કરીને લાવો. અત્યારે તો ઘણા કંકોડા વળી જાય.
મારી વાત સાચી, ચારસો કમાવા જઈએ પણ યાર કર્યો તો યાર ચારસો ના હજાર નહીં ભરવાના.
એને હારો તમારે ના વેણવા જાવ કોઈ નહીં, બીજું આપણા જોડે કોમ કરશે. બોલો, આપણા દસ ભેંસો હોય કે નહીં, એનું સોણ ભરવાનું છે.
હું કામ બોલો હાડો.
રોજ તમે સોણ ભરી દેતા હો તો તમને રોજ સો રૂપિયા હું આપી દઉં.
ના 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 ના, એના કરતા કંકરો વેને.
તો એમાં જોર આવે. આ તો સારું જ કોમ તમને ના બતાવ્યું, સીધો રસ્તો બતાવ્યો તમને.
ના ના, એ તો પેલો આવાહન
અહીં નહીં ભાજ્યો રહેવો જ બોલો,
ના પાછી એવું નહીં,
રોજ તમારે સોણ હાવરવાનું
એના કરતા કંકોરા વેને યાર.
એવું ને. હા રેડો તમે જો કંકોડા વેણો છો, બસો રૂપિયા કિલો એ કંકોડો.
કેટલા રૂપિયા કિલો હે? બસો રૂપિયા.
હમ
એમ તો પાંચસો કિલો તો હું વેણી નાખ્યું.
હા, તમે એટલા તો વેણી દે આરામથી.
ખાક ખાક આપણા ગામમાં જેટલા કંકોત્રા છે ને બધા ફેરી હોય.
હા હા, હવે મારે ગમમાં જ આવો છે કોમ અમારે.
તમે જો અહીંથી શરૂઆત કરું તમારીથી જ ઠીક નહીં.
હા હા.
અલ્યા તારી, અલ્યા વિષ્ણુજી ના ગોબરુજી બે જણા હોય એવું કરી. એ તારી, આ તો કંકોડા વેણી એમ ને. હા હા, પેલા ગટુએ અને ગફુરજીએ મને કંકોડા એને વારે વેણવા નહીં દીધો ને. આ બેને એકણ મોકલી, આ લાકડો મોકરું વળગાડી અને મારે જોવું પડશે, મારે બદલો લેવો પડશે ગફુરજી જોડે, બે જણા જોડે, એમ જોડે જવા દે.
ભગત જોજો તો વેલો બાકી ના રહી જાય.
હા
ના કશું કશું હાથમાં આયા નહીં ખરેખર. આ રોડ ઉપર તો મને એવું લાગે હ બધા વેણી જાતા હશે.
ઓ તો ફેટ, હા ફેટના હજાર હોય ને પા.
ભગત પેલું રહ્યું આ વૈરું લઈ લો.
હમ ચોકન કઈ બાજુ
અને આ રહ્યું નેચા.
ચોકન
એટલે એ પાડતા નહીં.
આ આર્યું આવડું લઈને શું કરવાનું?
હા એ રહ્યું. ચાલો કુણું કહેવાય, ચટણી થાય.
હવે આટલાની હું ચટણી થતી છે?
ના ને તો એક એક કરીને જ ભેળા થઈ તા ને એકે માર્ગા લુંખા ના વળગ્યા હોય.
ઠેલી બેલી લાયક નહીં લાયક?
હું તો આ લુંગી વેટી લઈ ચાલે ને.
હો ચાલો,
થેલીઓ તો અત્યારે પકડવી પકડવી ના કરતા.
આપણે બે ભેગું કરી દે.
વિષ્ણુજી, એટલે શું કરો હોય તમે?
હા કાબાજી, આ કંકોડા વેણવા હતા.
અલા રોડ ઉપર કંકોડા વાટાસી વળી.
આ તો વેલા હતા તું ફેદી વળી એમ.
રોડ ઉપર તો ના હોય.
એટલે પણ હોય તમારે જેવા હોય સત્તર જણા આવીને વેણી જતા હોય.
વાત સાચી તમારી વેનતા હશે, પણ આ તો એક નજર નાખી દે મળી જાય તો
હા,
હા હા, આ તો વળી વેરતા વેરતા હેત્ર
લઈ જઈએ.
પણ હોય હેડે જતા કેટલાય પબ્લિક કંકોડા આટલો તે ઉભા રોડે વેનતે વેનતે જતા હોય બધા.
મેડ્યા એવું વળી.
તમે નથી આયા?
હા, હું હેઠળ ઓટો મારવા જતો.
તમે એટલે ઓટો મારવા જતા કે કંકોડા વેણવા આયા હતા
હા, ના આપણે કંકોડા શાક ભાવતું નહીં, આપણે વેનતા નહીં.
એવું? હે
હા,
પેલો માણસ મેં જોયો છે કંકોડો નહીં ભાવતા હોય, બોલો.
એટલે આ તો જૂઠા હી લ્યા. ઓય વેણતા જોડ આવે બધું
એટલે હાથ તો
હા હા
ભાવ.
કંકોડા મને ભાવતા.
આ તો કેવું ખબર હે, આપણે વેણી ના લઈએ ને તો ખાઈ લઈ, પણ વેણતા જાતે જોર આવે એટલે હું કઈ કે અમે નહીં ભાવતો.
તો કઈ હા
અલે વેણતા જોર નહીં એવું હોય ને તો હું દુકાનથી બસો રૂપિયા કિલો લાવીને વેચું, બસો રૂપિયા કિલો વેચાઈ અમે.
એ તો એવું છે બધાને.
એવું હોય એમ?
હા
અરે આ હેતરમાં આટલા વળજે પૈસા થોડા લાવવાનું હોય.
અલે તમારે કંકોડ જ વેણવા ને.
હોય.
હા
હું હાલ મારા હેતર જોડે પેલા ગફુરનું બેનું હેતર નહીં ગટુનું, એ હેતરથી હું આવતો રહ્યો ને
હા હમ
હા,
પેલા પર કેટલા લબડી જતી એમ કંકોડા, એ કંકોડ હું અડે ને મને ભાવતા નહીં, મારે લઈને કરવાના ખોટા
એવું વાત સાચી.
એવું હો.
ઘેર તોડીને ઘેર પડે રહી.
એટલે એ જ્યાં વારે તો વેણતા હોય નહીં.
પણ માને ભાવતો નહીં, હું વેણતો જ નહીં, કહું છું કંકોડા.
એવું હોય તો કશો વાંધો નહીં, અમે જઈએ વાટો
હા
હા અમે જઈએ.
મારવા. હે હોવા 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 જોયું હોવા.
એ પેલું હેતર નહીં આપણે ઊંચારા વાળું લેબડા વાળું, ઈકાને વારે વટલી વારે ને ઈકાને કેટલાય વળજે.
હા, એવું હોય.
હા
હા તો અમે ઓટો માર લઈએ થોડી.
હારું, તમે જો અમે જઈએ.
શું ગટુજી એમને પણ વાતો કરતા કંકોડા વેનતા આઈએ.
કંકોડા એટલે મોટા મોટા કંકોડા પડે.
હા તો વાંધો નહીં, લોડો તન ઓય ખોટા શું બાવળિયા નહીં ફેદો આવે.
એવું હોય. આવડા આવડા
આમ આવડે આવડે
જોડા ના હોય આવડો હોય.
મોટા કઈ આઈ જોવા
મોટા મોટા આવડા ને આવડા હે, જેમ કે આ વરસાદના લીધે ચેવડો મોટા રહે, રોજ વરસાદ આવે એટલે.
હા
વેણતું નહીં હોય કોઈ, એટલે મોટો થઈ ગયો છે.
હા છે. હા એટલે ભાઈ આવું ગટુજીને કોઈ પહેવાય નહીં દેતા.
એ તો મને ખબર નહીં કઈ રીતના મોટા થયો, પણ હા હા એના કોઈ પહેવાના નહીં ને એટલે તમે બે
હારું હારું.
હમ લડો તો અમે જઈએ તન.
જણા જો આ ટમાટર ભાઈ બની એટલે લેવાય દે બા.
હા હા હવે તમે હેડો લડો.
હા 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 હવે બે જણાને જો ખબર પડે, જેમ કે હું હાલ જો મને એક કંકુડું લેવા દીધું નહીં અને તમને લેવા દે, મારો બદલો હવે પૂરો થાય. આ તો પાસ સોને મને વેણી નાખશી પા બે જણા.
કંકુડું તો એક દેખાતું જ નહીં યાર મને.
લે ગોબરાજી આવું કરે હવે.
એ હા પાલે હા.
એટલે ભલા મને યાર ચમ બીવરાવી યાર કોબરાજી યાર.
એ હવે હું કરી આ કકરેટ માં લે,
હા
હે
આ કકરેટ છે, હવે હું કરી
આ વેલો હનો
એ ફૂલવાળા વેલા કંકોડા ના આવી
એ કિલોડી નો વેલા સા. જો પેલા
તમને દેખાય કંકુરોનો વેલો?
દેખાય ને.
કંકોરા વેણતો તો યાર.
લા મૂર્ખા, એ લા ઓય આ બે ચાર આ લગીરા પોતડું દેખાય, એક વેલો કહેવાય લે.
હમ
વાજી જોઈ
એટલે જુઠ્ઠું બોલી એટલે વાગી જ નહીં યાર તને.
ઓમાં ના હોય કંકોડા લે હેત્રો બાજુ લે.
ઠગન
પેલા ગટુજી એમના તો પેલા કાબોજ ભેગા થયા કે ગટુજી તો જબ્બર કંકોડા આવે હી
હા
શું વાત કરો
ઓવે લોડો
તાન.
તો ભલા મને યાર પેલા ના કહેવાય તો હું પહોંચી જતો યાર આખું યાર.
આવડા લાવડા ક્યાં.
ભાઈ પેલા તને કીધું તમે એવું કરો
હા, આ તો અમે
તમે કારે લખો
લે હેડો હવે.
કારેલો એ કડવા એક લાગી ન ખવાય. લોહડો હવે મોડું કર્યા વગર નક્યો વેણી
હમ
અરે ભગત ને હંગાત લીધા દેખાય ને યાર હું વેણસી
જા ભગત દહીં હરખું.
એટલા તો એમના હંગાત લીધા હી વેની આલી.
હા, એટલે હું હારે આવ્યો.
એવું
હવે લોહડો હવે યા ઓમ તમારે છા ઈ કંડ કોઈ ન જડાય એમ ઢોરની સાઈડમાં.
એ તો નજર રાખતું રહેવું પડે વાત કરે.
આ એક તો હાલ તડકો કાઢે ને પાવ હાથના પાવ વરસાદ ચાલુ થઈ જાય.
આ
નહીં હેતર હુકવવા દેતો કે નહીં વાવેતર કરવા દેતો યાર.
નેટ પૂરું કાઢ્યું નેટ અને પાહો આવી ગયો.
હા, કાલ કોરું કાઢ્યું તું, હવારમાં આવ્યો ને હવે આ ફીરથી કોરું કાઢ્યું અને હોતના ફીરથી ચાલુ થાય.
હું તો મેં તો આજ કહું સવારે જઈને શેરી આવે બધું પલામણ મારી દો તો આવી ગયો તરત તરત રાતે ભરી નાખ્યો શેતર.
અલા છોકરા, ઓય, પેલા ઢોરા હું સ્વીમને મેલીને આવ્યો હું.
અરે આપણે નાહી જાય એમાં ચોક ચિયાકના ખેતરમાં.
હા, એ જ ને, હમણાં આવજે.
હું છે?
પેલો આપણે ઢોર ને એ આપણા ખેતરમાં ચડી એમને એમ ખુલ્લો, કોઈ હા નહીં, એટલે તું ઈકન જા, નક ચોય બાજુ ગાભાજીને ખેતરમાં જતા નહીં ને તો ખોટા ખાલી બગડશે, કેમ કે આપણે કોઈનું ખમતા નહીં અને હીરા પા આપણા તો ઠપકો લઈને આવશે.
હા, હારું જ હું જોવું એ તો.
અજા ખોટા ખાલી એને માથાકૂટ થઈ જાય, આપણે બે કોઈનું ગમું ખમતા નહીં અને કોઈક આપણને સંભળાઈ જાય.
ના ના વાત હાચી.
શું કેવું?
આપણે કોઈ સંભળાવું ના જોવો, આપણે એનું સંભળાવું જોવો આપણે.
હા હા, એટલે આપણે કદી વકમાં આવવાનું જ નહીં.
હમ
અરે ભગત, લે ખરેખર કાપોજી કહેતા કે આવડા આવડા કંકોડા વળજે કશું દેખાય હે?
હા આ આ ચાર પાંચ જડે જોજો. હવે આટલા લઈને હું ઘેર જાઓ.
આ આવડા આવડા છે આ તો જણ જણ
તાન રઘુબા,
કંકોડામાં કંકોડો નહીં યાર,
તમે કંકોડા મળે કે ના મળે?
યા તમ પૈણતો હોય મેદા.
દેખાડો નહીં.
લે વાડે ફરવાનું છે ફટાફટ. અરે ના કહું છેટા હોય ના દેખાય કંકોડો, વાળામાં હાથ ચાલવા પડી આમ તાર.
આજે હેડા જો તમે તો બે જણા ઓમ નજર તો નાખતા નહીં.
આ કંબોય ખાવા હોય તો
પણ હોય ટેશન ટેશન તો ક્યારે આવે એવું તો કંટાતું ઊભું હે.
હા ગોબરાજી, કંબોય અલા ખવાય હું.
એવું ના ખવાય. તમે ખો, તમે ખો એવું આજે તેજી આવે, તેજી આવે વસી આવું છે.
હારી કંકોડું લો
ચાલો હવે પેલી બાજુ હવે હોય તો કોઈ દેખાતું નહીં ખરેખર.
કંકોડા પેલી હે પેલી હોમી વાડી હસી લે.
હા એ બજોડો.
પેલા પેલા હારા દેખાય હોય તો લેબડા નવરાહી. હેલો
એ બાવળીઓ ને એટલે બાવળીઓ
હા, કમ્પ્લીટ છે. તારી એકમ બોલ દીધી મારા માએ ને પેલી પેલું પેલું બાજુ બોલ દીધી. એટલે આ તારી પેલા ચી અહીં અમાર વાડે શું કરે હીરા ઈકન જવા દે મન.
ભગત જોજે હો, હોય કશું કોઈ જનાવર હોય ના પા હોય, મને તો બીક
હા હા વાત સાચી છે.
હા, શું કરો એકન?
લાગે. એ ફરે ફરે એમને હું કહું.
કોઈ તો કશું નહીં યાર.
હા કાકા ના હું એમ કહું, આ ઘંટાટાનું બીજવાળો જોતો તો જોવા આયા, શું પાચ્યું હે?
શું કરો એકન? હા,
હા એ તો ગંધાતું તો આવ્યું હોય.
કંધા દેવાનો બીજો વાળો તે વાટીને લઈ જાય, રાતે રાત દેખાતો નહીં.
હમ
હા, કંકોડ વેણવા આયા કોઈ
જોવા આવ્યો.
કંકડ વાળો એમ
ઓવે.
હા
કોને પૂછીને આવ્યા હતા તમે?
આમાં કને પૂછવાનું હોય?
મગા કામ પેલા પૂછ્યું તું?
હવે એ ચો કંકોડા બંકોડા કશું ખાઈ એમ તો આ હોય મારે ચો વળજે આવી
એટલે કંકોડો ચો હીટ ને એટલે
ઓ શક્તિમાન, ઓ શક્તિમાન,
ખરેખર.
લે
શક્તિમાં નહીં લે હે, હરખું બોલ.
રઘુભાઈ
જતા રહો વાસી ખેતરમાં,
લે સ્પાઈડરમેન
શક્તિમાન ક્યાં લે આર્યો?
તાને ચાલો ઉઠતા વાડી ગયો તમને.
જતા રહો ખેતરમાં અમારા
એટલે તારા બાન એના બાનું તો હે ને
એના બાનું છે.
અમારું ખેતર હન.
તમારું જ છે ને.
હમ
જાન લે સોને બનાવવા ક્યારે હોય છે.
કંકોડા વેના લ્યા.
જતા રહો, મગા કાકાને બોલાવું.
તાન બોલાય ભાઈ.
અરે તને કને આ બધું શીખવાડ્યું ને એના મુઢે?
હા
હા હેલે
એ આ બદલાવજી એને હું સમજાવું. સોન બોન ચાલ લે તારા
જાજો તમે હેડો હેડો.
એટલે આ તો ધક્કા માર હ.
એક તો કંકોડા જડ્યા નહીં, કંકોડાની રી ખરેખર તાર પર નિહારી ચાલતો રે.
ઓ યાર, એક તો
ચલો રી ચડાવો અમારા અમારા ખેતરમાં રી ચડાવો તમે.
એટલા તું મગજ ના સટકા ચમ કે અમે હવારાના ભગત ના બે ફરીએ ને એક આ ત્રીજો દારૂડિયો આવ્યો હંગાતે.
એટલે
તાન
વાત કરું તે હજુ કંકોડા અમને જડ્યા નહીં એટલે અમને ચડી હે રી સટકાય ની મગજ જતો રે.
હા
એક તો યાર
એટલે મારા લીધે ચડી તમે રી કઈ જતા રહો ને ખેતરમાં.
જાણ્યા ને કે હમણાં એકી છત્રી હમણાં આગી નાખશે હેડો થી.
આ તડકો માં એ અભાર આ ગોટા
એ જો નહીં આવો બહુ બોલું કરો તમે.
હા
ગોટેમરા,
લા જાન.
મેલું છત્રી મેલું લે ભાઈ જવાનું.
એક તો યાર આ તડકો માથે ચડ્યો ને યાર, તું માથે ના ચડે યાર.
હા
હમ
ઉભા રહો તમે, કાકાને બોલાઈ આવું તાન.
ચાલ લે.
ચાલ તાર કાકાને બોલા, જેને બોલાવ બોલે તો તાર.
અમે તો કઈ હોય ચોરી બીજી કરવા આયા.
આટલા જ ઉભા રહેજો પાહા.
હા હા ભાઈ જવા દે લે ને.
આખા ગામમાં અમે ફરીએ હેતરે હેતરે.
હા તો એવી વાત કર કે કાકાથી આપણે બીવાઈ મળીએ એવું લાગે યાર. ઓને
એ દોઢ ફૂટિયા આવતું ને આવતું જમાડીને આવવું. આપણે તો કઈ ચોરી બીજી કરીએ હે ને.
પણ એ ઓના હેતરમાં એટલે ખીલોડા વેલા બીજું કોઈ કે ડોકો જોડ્યો ને વેલો જ નહીં જોડ્યો.
ખબર નહીં યાર, મસ્કરી કરી કોઈ યાર મારા અંગાથી યાર.
આગે આ
તાન આ કાભોજી આયા હતા મારા પાસે હવાર હવારમાં.
હા લે
કાપો ચોથી આવ્યો પાઈ મોય
મેં વળી તમને આગેવાન કહી દીધા.
ભગત
આગેવાન જેવા લાગતા હતા પણ હવે તમે ખેસ બેસ કોઈક રાખો એમ.
હા એ તો રાખશો પણ પેલા કાભોજી નતા હા આપણા હવાર હવારમાં કે બહુ ઓળીએ હી આવડા ને આવડા વળીએ ચો આગળ આવડા એક આવડી જોડી નહીં મન તો.
હોય ખરેખર કાભાઈ એ સપનું જોયું છે તારા ધોળા દાડે.
વાવ તો જોવા ને યાર,
હું કેવું?
લડો હજી આ બાજુ થોડો ફરી વળીએ.
આ લુકવાના હેતરમાં હું હોય યાર.
હા હા નવરું કંટાતું છે આ બાજુ હેડો કે
તાન હેતર સાફ કરતોય નહીં.
આ તો તમે બેહા, હું જાઉં ઘેર હવે.
કાકા, ઓ કાકા,
સારું જો.
આ ચમ રાડો કરતો આવે?
હા લે હું
પેલા કંકોડો વાળો તમે કીધું હા તો એ કઈ ખબર કે ખેતરમાં કોને પૂછવાનું હોય કઈ?
ના તું બે પેલા અને કને કીધું એ કે કંકોડા વેણવા ચી આયા હી?
કાંઈ
એ ગોબરોબા હતા અને વિષ્ણુબા હતા અને પેલા એક પેલા ટોયલી.
હા રઘુ રઘુબા, એટલે તમે કીધું તું તોય
હોવા.
મેં કીધું નહીં કશું, પણ તમે ના કીધું હોય તમારા ભાઈબંધ ખાસ થઈ રહ્યો બા હો.
મેં ના કીધું યાર, આપણે કોઈ કહેતા જ નહીં કે આપણા હેતરમાં તમે પગ મેલો.
આ તો કીધા વગર ને પ્યાહી હોય તાકાત ચીથી બેહવાની આપણે ખેતરમાં.
અને પા અમે પૂછ્યું તું એવું કે ખબર કે એમાં કોને પૂછવાનું હોય કે?
હા હું કહું રઘુબાની તો વાત અલગ હે, તને કે એ તો દારૂ પીને આપણા તો કોમે આવે બરોબર, પણ પેલા બે આપણા લગાડે કહાતા નહીં એટલે અહીંયા તો ખોટી વચ્ચે નાટ પાડી દેવાની ભાઈ કે નેકળો તમે અમારા હેતરમાં, તમારા ઘરે જ નહીં વપડે.
તૈણાને કાઢવાના છે કે આપણે ખેતરમાં સીધી કોઈ પ્યાહા દીધા નહીં અને પ્યાહા દેવાના નહીં. લડો હાલ જ.
હાલો હેડ જ નહીં.
દેખાય હે
એ બા નેરમાં ના પડી બા નેર બાજુ.
ઓય આવા વળતા ના.
ચાંદના લઈને રખડો યાર, પીધેલું તો યાર યાર ઉડી ગયું બધું, ઉતરી ગયું.
આ ચોકડ વાયેલા હી ગોતા પડી વારમાં.
હા હું હલ્યા આવું ભારી જાય એકદમ.
ચાંદ એક તો યાર કંકોડા જરતા નહીં યાર.
એ અરે કિલોડો હેણી લે લે કળવા આવી
શું જડ્યું? લે
હે છાકજો કરવા એક મેઠા
કળવા આવી. હું કે ચાકુ આ તો બડા વાડે વાડે તાર મેઠા ના વળજે હોય તો મેઠા વળજે હોય ને તો કંકોડો કોઈ ના વેણા, ઘેર ઘેર બધા આવીને કિલોડો વેણી વેણી રોજ શાક કરી.
હા
મેથાન પાણી એ તો ધોઈ નાખ્યો.
લે આકોડે ને કંકોડો વેણવા દે મૂર્ખા. આજે
આ વેલો છે લે
એ મને જડ્યું તું.
હા બે કશો વાંધો નહીં,
કરો ગોબરાજી.
ભણાઈ તું યાર
હે પગત દેખાય કે નહીં દેખાતું યાર?
દેખાય દેખાય પણ ને નહીં. આ જુઓ. હા હા રઘુ આ રીજો.
ખરેખર.
લાવ
હવે આ તો જુએ મારે.
તમારે તો દેખાય જ જોવે તમે.
જોવે તમારે જોવે એમ.
ઓહ તારે જો કપૂરજી આયરા આ આપણી વાળે વાળો હાજી રાખશી. આ જોણે કે અહીંયાના બાની હોય ને એવી રીતે વેલા ફેંદી રહે ને.
મારા તો હાજરી રાખી પણ એ હાજર નહીં રહી, કેમ કે આજ ખેતરમાં પૂછા કેમ બેઠા રહ્યા અને એ ખબર નહીં કે આપણા ખેતરમાં કોઈ બેઠું નહીં.
એટલે હટજો તમે પેલા. હા, અને એ પૂછ્યા વગર
અરે ઓના હે કરતા તો યાર કંકોડા ના વેણવા હારું. તું પેલા આગેવાને કીધું તું ને સોન ભરવાનું તો બે ટોકર ઓમથી ઓમ નાહી દીધો હોય તાણ.
હા લે તાન સોન. હા
હા બોલે મારી.
એટલે તમે શરમ્યા હતી તમે પૂછા કંકડો જણો આવો લે.
અલે કંકડો એમ છે ને શરમ હોય.
તારી
એટલે એટલે તમારા બાપ આવી ગયા, તમારા બાપ આવી એટલે
લે કંકડો જાતે ઉગી વાબન થોડો હોય.
એટલે જાતે નહીં છે તું જો વચ્ચે આવે લે.
એટલે યા અબે
હું હા
હા
अबे हमारी इजाजत के बगैर हमारा हेतर का पत्ता भी नहीं हिलता और तुम हमें पूछे बिना ही हमारे हेतर में आए और हमारी वार के कंकोड़े पहनते हो, ये तुमने बहुत गलत किया।
લે એ લાય.
એ અમારા ખેતર હે તું
આ કોક બોલે હું કીધું,
ડાયલોગ માર્યો પણ તમે વાપર્યો નહીં. હવે ફેરથી મારું.
કોક બોલતો તો ઇજાજત. હું હું હવે છોરા મને છીટો બોલ કે
હા
એટલે તને હવે હિન્દીની કશું ખબર નહીં
ખરેખર.
અલે હા હિન્દી ફાડે હ.
પડતી, રઘુબાન ખબર પડે. હે રઘુબા જો ડાયલોગ માં કેવું હતું કે બે हमारी इजाजत के बगैर तो हमारा हेतर का पत्ता भी नहीं हिलता और तुम हमें पूछे बिना ही हमारे हेतर में आए, हमारे ही वाड़ का कंकोड़ा पहनते हो।
હે
એવો ડાયલોગ હતો.
હે હા હા
ઉસને એવું બોલા તુમારા
હમ
અરે એ એવું કે હા કે મારા પૂજાના પત્તા નહીં હલતા ના જો પત્તા નહીં હલતા બધા.
વાહ ગોડો, હમણાં કે હમણાં કે મને હિન્દી ખબર નહીં પડતી.
તારી
તું સમજ્યો છે રીતના લે, તું સમજ્યો છે રીતના?
અલે ભાઈ હું તો બહાર રહેલો મને તો બધું હિન્દી આવડે. મને તો આવડે. હા એ તો ગોબરાજી નહીં આવડતું.
હા તો ખબર હતી તો હું લે બેઠા હતા પૂછ્યા વગર.
જવાની પોચ વાર તો વડોદરા કાઢી આયા, પૂછી જો ખાલી.
અરે એમાં હા
હા
મને ખબર હે. અને એના એકલા નતા, અરે બીજું કોક હતું.
આ વેણે હઈ કંકોડા હોય નહીં.
કંકોડા કંકોડા
હા એ તો જોને કે બરોબર હે, એ તો આપણા ખાસ હી.
હા
તમે બે ચમકને પૂછીને અંદર બેઠા.
અલે આ પૂછવાનું થોડું હોય. હે
આયરો માણસ તો લે અમારા તબેલામાં બધી રીતે કોમમાં આવે.
હા
તમે અરે એ હો ગમે તે કરતો પણ તમે અમારા કોમમાં નહીં આવતા તો તમારે કને કીધું હોય પગ મેલવાનું?
સોન ભરા. હા સોન.
આમ પહેલી વાત તમે અજોણા હતા, તમે અજોણા હતા, તમે શી ખબર નહીં અમારા ખેતરમાં કોઈ પગ મેલતું નહીં.
અલે પણ આમાં હું અમે લૂંટી ખાઈ ગયા હોય કે
હા લે
અરે લૂંટી નહીં ખાઈ ગયા તો હું તારો બાપ પેલો કંકોડા વેલો બાબા આવ્યો તો.
આ તો વરસાદના લીધે ઉગ્યા હી.
એ એટલે વરસાદ અમારા ખેતરમાં થયો તો તો અમારે ઉજ્યા તો તારા ખેતરમાં નતો થયો.
લે આ તો બીજા તું વેણી લાયો હો.
વાસી ગયા નહીં.
લે હોતી નહીં.
ઓથી એક કંકુડું ચડ્યું નહીં. લે લે લે
લે નહીં હોય તો કોઈ ઊંચું જ નહીં.
લાવો લાવો, માર ખાવા હોય ને બધાય.
કાળ બુઠો
માર છે ને ખાઈએ.
નહીં નહીં કંકોડા જ નહીં મને યાર.
વાપરા
લે રઘુબાન પૂછી લેવું હોય તો.
જડ્યું લે.
સીધી રીતે હાલતો હઈ હવે ઘેર ઉપડો તો ઉપડી જાવ ને કે માર ખાધા મરી જાઓ.
અરે બે
એટલે આપણને હોતી નહીં વેણે.
વાહી ગયા નહીં.
ચૂપ,
આ બોલો બોલજો.
બોલો દારૂડિયા આગેવાનને બોલવા દો.
મને તો નહીં અડવાનું.
કોને પૂછીને આવેલા? હે
દારૂડિયા
ક્યાંથી યાર મને મારે યાર આ તો
આપણો માણસ છે
એટલે
હું યાર રોડ પર વેણતો તો ને અરે બે યાર મને લઈને આયા ભાઈ. તો જો ગટુ
વાહ તારે
એટલે પાછું કે મારે ખાસ ભેરું હી
તે તો મારો ખાસ માણસ જ છે. તું હજી ઉપર પેલા ને કે હવે જોઈ હાલ તો મને ઠેકાણે હે, પણ તાપના લીધે જો સટક્યો ને તો તારા ગાલમાં મોઢામાં એક દોત નહીં રહી.
ઓ ગટુજી, એ ગટુજી, એટલે અમે હોય નતા આવતા પેલા કાબાજી ગયો આયા કંકોડ હારે એટલા હતા, નહીતર હોય તો ધૂળે આવ્યું નહીં કંકોડો.
એટલે હું કાપો કે કાપાનો બાપ આવી જતો હોય વેલો.
એટલે તમે થોડા વાય, આ તો વરસાદના પાણીથી ઉજેલા હી.
આ એટલે શેતર તમારું નહીં, અમારું છે, અમાર બાનું છે.
હા, શેતન અમારું હોય, અમાર બાનું હોય અને વાડે અમારી હે,
તમારા બાન.
હા વાત તમારી હે, વાત
આરોટો
બરોબર?
સાચી.
આ કંટાતું વાયુ હે આરોટો.
અને તમે
હા એટલે તું હાલ ઉપર ને ગંધાતા પડ્યું છે, લોબુ થઈને લફડાઈને હમણાં
એટલે હું તારા કંટાતા વાળા ખેતરમાં આવું ના, પણ આ તો પેલું ને પેલું કાપલું એ પેટાઈ ગયું તું વચ્ચે રસ્તામાં, એટલે કઈ ગયું કે જો વેણવા ઈકન
તો હું ખાવા આવ્યો. જો લ્યા, તમારો કાબો હમણાં હાલ માર ખાઈને જોઈ રહ્યો.
એટલે ગાભલો એમ બોલે એમ ને,
હા
હોય
એટલે ગાભલો હોય કે માર ખાઈને જ ગયો હ, મારા હાથની હાલત ખાઈને ગયો હ.
એવું હોય એમ
ઓહો, આને આ તો હા તમારે રઘુપાન સામે કોઈ બોલતો નહીં. સુખ શાંતિ હવે જે વેણાય ને લઈને ઘેર જતા રહો, બાકી મજા નહીં આવે એમ.
તો કશું વાંધો નહીં, અમે લાયા હતા એટલે જઈએ ક્યાં.
તમે શું કીધું તું મને?
શું કીધું તું?
હા કે કાભે એમ એકન કંકોડો વેણી આયો હન એકન મોટા મોટા હીન એટલું બધું ચો ફારવાનું આવતું તું
અલે મેં નહીં ફાડી, કાભાઈ ફાડી દી. આ કાભાઈ હું ઝઘડો કરવા માટે આવું કર્યું એને લાગે. આવું કે લડતા હો કે
તાનું યાર. એક તો પેલા આગેવાન પેલું સોન ભરવાનું કીધું ને તો આટલી બહી રૂપિયા યાર લઈને આવતો રહ્યો.
તે સોન ભરવું તું તાણ.
તારે હવે જો આ તો રઘુપાની જે બાર મહિના અમારે તો હાથીપણું કર્યું ને અમારે બેના તો એ બાર મહિનાની શરમ હતા, એટલે રઘુપાન લીધે તમને કોઈ કહેતા નહીં. હવે તમારે જવું હોય તો જો.
ચલો હળો,
લોહડો ભગત હેડજો હેડો.
ફેર પગ ના મેલતા ભૂલે ચૂકે.
હારું હવે
આ ભગત ચટણી કરવા લેવા.
એ તમે ચટણી કરજો, લડજો.
હા હેડો.
હવે રઘુપાન કીધું ઘેર ચા પાણી કરીને જો અને હાથીપણું કરવું હોય તો આવી જાજો.
આ મારી નાગનેશ્વરી. હા.